રાધનપુરમાં સૌર ઉર્જા પ્રોજેક્ટ અંગે હિતધારક બેઠક. બેઠકનો અંત સર્વસંમતિથી પ્રોજેક્ટને સકારાત્મક મંજૂરી અને સહયોગ સાથે થયો. પીઆરએસડી કંપનીના આયોજન હેઠળ યોજાયેલી આ બેઠકમાં ગ્રામ પંચાયત પ્રતિનિધિઓ, સ્થાનિક નાગરિકો, ખેડૂતો અને મહિલાઓ સહિત કુલ ચોપન લોકો હાજર રહ્યા હતા. બેઠકમાં પ્રોજેક્ટની કામગીરી, પર્યાવરણ લાભ અને રોજગાર તકો અંગે માહિતી આપવામાં આવી હતી. કંપનીએ જણાવ્યું કે પ્રોજેક્ટથી કોઈ પ્રદૂષણ નહીં થાય અને વિસ્તારમાં સ્થાનિકોને પ્રાથમિકતા સાથે રોજગાર તથા તાલીમ મળશે. હિતધારકો દ્વારા પૂછાયેલા પ્રશ્નોના જવાબ કંપની અને આયોજન ટીમે વિગતે આપ્યા. રાધનપુર ગ્રામ પંચાયતના અધ્યક્ષ રઘુએ પ્રોજેક્ટને વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ ગણાવી સમર્થન વ્યક્ત કર્યું. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.